Rupala હાય હાય, Rupala હાય હાય, હાય રે રૂપાલા હાય હાય, હાય રે રૂપાલા હાય હાય.
એટલે રૂપાલાજીને પણ aadivashi સમાજ તરફથી અને એક ધારાસભ્ય તરફથી ચેતવણી છે, રૂકી જજો. એ પણ મારા બહેનો છે, મારી માં છે. તમે કોઈ બેન બેટીના માટે જો ખરાબ બોલવાનો હોય તો anant patel તમારી સામે પણ લડશે અને તમારા પુતળાઓ પણ બાળશે. કહેવાનો તાત્પર્ય એ જ છે, ચૂંટણી આવે જાય, પણ કોઈની બેન બેટીને લાંછન લાગે અને એ પણ રજપૂત સમાજને લાગે, એ આપણે કદી સ્વીકાર્ય નથી, નથી અને નથી. એવું રાજકારણ જે પણ કરશે એના પર્દાફાશ આપણે કરવા માટે તૈયાર છે, એના માટે લડવા માટે તૈયાર છે. સમગ્ર રજપૂત સમાજ, ક્ષત્રિય સમાજને anant patel અને એની ટીમનો ટેકો છે.
હાલમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા, ત્યારે જે રૂપાલાને લઈને જે અનેક વિવાદો, ભાજપ પાર્ટીમાં અનેક વિવાદો જોવા મળી રહ્યા છે, ઠેર ઠેર જે વિરોધો પણ ચાલી રહ્યા છે, ત્યારે જે એ વિરોધ છે એ હવે ગામડા સુધી પહોંચી ચૂક્યો છે. અને જે ગામડા સુધી પહોંચી ચૂક્યો છે ત્યારે જ્યારે ગામોની વાત કરવામાં આવે ત્યારે જે લોકસભા valsad dang ના જે વિસ્તારો છે એમાં પણ વિરોધ પહોંચી ચૂક્યો છે. ત્યારે જે valsad dang સીટના જે કોંગ્રેસ પક્ષના જે ઉમેદવાર છે જે anant patel, એમણે પણ જે રૂપાલાએ જે બહેનો, મા બહેનો પર જે ટિપ્પણીઓ કરી તેના લઈને જ્યારે જે રજપૂત સમાજના જે લોકો છે એમને સાથે ઊભા રહી અને એમને સમર્થન કર્યું છે. ત્યારે આપણે જે valsad dang સીટના જે ગામો છે એમાં જે બેનરો લાગ્યા છે જે રૂપાલાના વિરોધમાં, એક જે ગામ છે ચાપલદરા ગામ, આપણે અહીં પહોંચી ચૂક્યા છે. ત્યારે જે ચાપલદરા ગામના આગેવાનો અને યુવાઓ, આપણે એમની સાથે વાત કરીશું કે જે વિરોધ કર્યો છે, તો આપણે એમની સાથે વાત કરીશું કે હાલમાં જે વિરોધ થયો છે એ વિરોધ યથાવત છે. ત્યારે આપણે એમની સાથે વાત કરીશું કે કેવા પ્રકારનો વિરોધ અને શું માંગણી છે એમની. જી, જે ચાપલદરા ગામમાં જે રૂપાલાજીનો વિરોધ છે, ભાજપ પક્ષનો વિરોધ છે, તો શું માંગણી છે અને શું કહેશો?
માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિયો બહેનો માતાઓ માટે જે અભદ્ર શબ્દ વાપર્યો તેને સમસ્ત રજપૂત સમાજ વખોડી કાઢે છે. અને બીજું રૂપાલા સાહેબને એટલું જ કહેવાનું કે એક ક્ષત્રિય સમાજ, ક્ષત્રિયો કોણ? તો જે દેશ માટે 562 રજવાડા જો સોંપી દેતો હોય તો શું એક રોટલી માટે પોતાની મા બહેનનું સીલ વેચી શકે? અમે રૂપાલાને એટલું જ કહેવા માંગીએ કે એક રોટલી માટે અમે વેચવાના નથી, અમે તો દેશને આપવા માટે 562 રજવાડાઓ આપી દીધા છે. તો તમે આ જે એટલો ખરાબ શબ્દ વાપર્યો છે તો અમે માનનીય વડાપ્રધાન સાહેબ મોદી સાહેબને એટલી જ વિનંતી કરીએ કે તમે વહેલી તકે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપો તો જ અમે ક્ષત્રિય સમાજ આ ભાજપને સમર્થન કરશું. અને હજુ તો દિવસે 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 ને દિવસે આ વિખવાદ વિખરતો જ જશે અને ક્ષત્રિયોમાં એટલી તાકાત છે કે એક એક રજપૂત 100-100 મત અપાવી શકે. જો રૂપાલાની ટિકિટ નહીં કાપવામાં આવે તો એક એક રજપૂત ભાજપ વિરુદ્ધ 100-100 મત અપાવી શકશે, એની પૂરેપૂરી ખાતરી અમને ક્ષત્રિયોને છે. માટે અમે મોદી સાહેબને એક જ વિનંતી કરીએ કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તો જ અમે ભાજપને સમર્થન કરશું, નહીં તો અમે ખુલ્લું સમર્થન કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈને કરીશું.
જે અહીં જે કેટલા સમયથી જ્યારે વિરોધ ચાલી રહ્યો છે, ક્ષત્રિય સમાજથી અને રજપૂત સમાજથી જે વિરોધ ચાલી રહ્યો છે, છતાં પણ હજુ સુધી એમની ટિકિટ ખેંચવાનું નામ નથી લેતું. શું તમને શું લાગે, ટિકિટ ખેંચશે ખરા?
ક્ષત્રિયોમાં એટલો પાવર છે અને આ જે અત્યારે જે ક્ષત્રિયોનું જે આંદોલન ચાલી રહ્યું છે દિવસે ને દિવસે વધતું જતું છે. આગામી 14મી તારીખે જયપુરની અંદર આનો બહુ મોટો એક પ્રોગ્રામ છે, સંમેલન છે ક્ષત્રિયોનું, જેની અંદર આખા ભારત દેશમાંથી ક્ષત્રિયની બહેનો ભાગ લેવાની છે. તો આવનારા દિવસોમાં જોઈએ, જો ભાજપે રૂપાલાની ટિકિટ નહીં કાપે તો હજુ આ આંદોલન ઉગ્ર થશે અને અમારે કોંગ્રેસ પક્ષને સમર્થન કરવા પડશે.
જી, જે અહીંના જે યુવાઓ છે એમનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જે ટિકિટ જો કેન્સલ ન કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષને સમર્થન કરશે એવું જણાવી રહ્યા છે યુવાઓ. આપણી સાથે બીજા પણ વડીલ બેઠા છે, એમની શું માંગ છે એમની સાથે આપણે સીધી વાત કરીશું.
આજે રૂપાલાને જે ટિકિટ આપી છે એની સામે એમણે જે અભદ્ર વાત જે કરી છે, જેનાથી બધા જ રજપૂતો ક્ષત્રિયોને ખૂબ મનદુખ છે. એની વાતો કરવા માટે અમે મોવડી મંડળને પણ વિનંતી કરીએ છીએ, ખાસ કરીને આપણા શાહ સાહેબ અને નરેન્દ્ર મોદી સાહેબ, કે એમણે વિચારવું જોઈએ કે રજપૂતો એટલે ભાજપને સમર્પિત હતા, તેની સાથે જો આ રીતે વર્તન થતું હોય તો એનો એક જ ઉપાય હોઈ શકે કે એની ઉમેદવારી ખેંચાવી જોઈએ. અને અમે આ વખતે ભાજપ સાથે હતા, પણ આ વખતે અમારે વિચાર કરવા જેવી બાબત બની ગઈ છે. તો અમે વિનંતી કરીએ છીએ કે આનો કોઈને કોઈ જલ્દી ઉકેલ લાવો અને જે રોષ છે, આક્રોશ છે, એ થોડોક ઘટે અને આપણે આગળ વધીને આપણે જે દેશને એક સબળ નેતૃત્વ, 5 લાખની લીડ સાથે ચૂંટાવાની જે વાત કરતી સરકાર આજે દ્વિધામાં પડી ગઈ છે. હવે રૂપાલાની જો ઉમેદવારી ખેંચાશે તો ચોક્કસ 5 લાખની લીડ સાથે બધી 26 26 સીટ આવશે, નહીં તો આમાં ઘણી સીટો પર ભાજપે હાથ ધોઈ મૂકવા પડશે.
જે આ જે હતા અહીંયા ગામના જે વડીલ, એમણે પણ જણાવ્યું કે જ્યારે મા બેન પર જો ટિપ્પણીઓ થતી હોય તો કોઈ પણ કાળે ચલાવી લેવામાં ન આવશે અને જે 400ની પાર વાત કરી રહ્યા છે એ 400ના પાર કદી પાર કરવા દેશું નહીં, એવો વાત કરી રહ્યા છે. બીજા પણ યુવાઓ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. જ્યારે વિરોધની વાત છે ત્યારે જી અહીં ચાપલદરા ગામમાં સખતપણે જ્યારે ભાજપ પક્ષનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને રૂપાલાજીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
એમાં જે રૂપાલાજી જે શબ્દ બોલ્યા કે બેન બેટી માટે, મા માટે, એ અમારા માટે બહુ શરમજનક વાત છે. અને અમારે હવે એક વસ્તુ એ જોવાનું રહ્યું કે બહેનો આજે રોડ પર નીકળી આવી, આ શબ્દ માટે બહેનોનો આક્રોશ જોઈને અમારું બી લોહી ઉકળે છે. એના માટે રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ. રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો અમે બે ફાર્મ પ્રચાર કરવાના છે અને અનંતભાઈને સહકાર આપવાના છે, એમાં શંકાને સ્થાન નથી.
તમને શું લાગે, અનંતભાઈનું વાતાવરણ એ કેવું છે?
દરેક વખત અમારી સીટ પર 1200 જે દરબારોના વોટથી ભાજપ પ્લસમાં રહેતું, પણ આ વખત તમને અમે ગેરંટી આપીએ છીએ કે આ ફેરી અમે લોકોને માઇનસમાં લઈ જવાની અમારી ફૂલ તૈયારી છે.
અનંત પટેલે જ્યારે તમને સમર્થન જાહેર કર્યું જાહેરમાં, કેવું લાગ્યું તમને?
એક જ એવા નેતા નીકળ્યા ને જે આદિવાસીના બાહુબલી નેતા, તે અમારા રજપૂતો માટે જે શબ્દ વાપર્યો એના માટે અમને બહુ માન છે અને પેલું છે એ અનંતભાઈ સિવાય કોઈ નેતા હજુ બોલી શક્યા નથી. અમારા વિસ્તારમાં આજની તારીખે રજપૂત સમાજ વિરુદ્ધ હતો, પણ આ રૂપાલાના પરિસ્થિતિ જોઈને રજપૂત પણ એક થઈને એક જ ચાલે, અનંતભાઈ જ ચાલે.
આ જે યુવા હતા એમના પણ આક્રોશ જોવા મળી રહ્યો અને રજપૂત સમાજમાં ભાજપ પક્ષને જ્યારે સમર્થન કાયમ માટે સમર્થન કરવામાં આવતું ભાજપને, ત્યારે આ વખતે જ્યારે રૂપાલાજીના લીધે આજે ગામડાઓમાં પણ જ્યારે ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે એ જે યુવાએ કીધું કે એક જ ચાલે, anant patel ચાલે, અને એવો કહી રહ્યા છે કે અમારે અનંત પટેલને સાંસદ જોવો છે એવું કહી રહ્યા છે.
બીજા પણ યુવાઓ અને વડીલો હજુ પણ બેઠા છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. જ્યારે રૂપાલાનો જ્યારે વિરોધ યથાવત છે ત્યારે હજુ પણ શું માંગણી છે, ત્યારે આપણે એમ વડીલ સાથે પણ વાત કરીએ. વડીલ અહીં બેઠા છે. જી, શું માંગણી છે?
રૂપાલા સાહેબે જે નિવેદન કીધું ને, જે બેન દીકરીના માટે બોલ્યા એ બહુ ખરાબ છે અને એ લોકોને ટેવ પડી ગઈ છે ભાજપના ટોટલી નેતાઓને. કેમ કે જૂનામાં જૂનો કાર્યકર હું 1984થી અહીંયા ભાજપનો કાર્યકર છું, પણ ભાજપના કાર્યકરોને નમાલા તરીકે કોઈ ગણના જ નહીં મળે અને એ દ્રષ્ટિને લીધે આજની દશા આવી છે. અને રૂપાલા સાહેબ જે બોલ્યા ને એ તો હરગીજ ચલાવી નહીં લેવામાં આવે. અને અમારા ગામમાં અમે એ તો એ વલસાડ તાલુકો અને ધરમપુર તાલુકાના ટોટલી રાજપૂત ગામોમાં અમે જાતે પ્રચાર કરીશું અને રૂપાલાને હરાવવા માટે અમે પ્રયત્ન કરીશું.
તમને શું લાગે, આટલો વિરોધ યથાવત છે, અનેક ચેનલોમાં છાપાઓમાં આટલો વિરોધ પણ બતાવી રહ્યા છે લોકો, છતાં પણ હજુ નામ નથી લેતું જ્યારે એમનો ઉમેદવારી ખેંચવાનું?
જિંદગીમાં ભાજપ સરકારમાં એક જ નીતિ, એ કોઈ દિવસે રૂપાલાને નહીં ખેંચાવે. આ રાજપૂતોએ નીચે જોવાનું આવશે.
તમે શું જોવા દેશો તમે?
માટે ના, એટલે તો અમે લાગી પડવાના,
જી,
અમારી લડત ચાલુ જ રહેશે.
વડીલ છે, એમનો પણ આક્રોશ દર્શક મિત્રો તમે જોયો હશે. હજુ પણ બીજા યુવાઓ બેઠા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું જી, અહીં જે ગામમાં વિરોધનો જ્યારે બેનર લાગ્યા છે, શું કહેશો?
મારે એટલું જ કહેવાનું છે આ તમારા મીડિયાના માધ્યમથી, જ્યારે બનાસકાંઠામાં અને બરોડામાં થોડો ઘણો હુવાપો થાય છે તો ટિકિટ ચેન્જ થઈ જાય છે.
જી,
અને ભાજપ પ્રશાસનને મારે એટલું જ કહેવું છે, જ્યારે રૂપાણીની સરકાર હતી તો મુખ્યમંત્રી સહિત પૂરી કેબિનેટ રાતોરાત ચેન્જ થઈ જાય છે, પ્રદેશ પ્રમુખથી લઈને પાર્ટી પ્રમુખ પણ રાતોરાત ચેન્જ થઈ જાય છે. તો એવું તો રૂપાલામાં શું છે કે એ લોકો એક ટિકિટ ચેન્જ નથી કરી શકતા? એક બાજુ એક વ્યક્તિ રૂપાલા અને બીજી બાજુ પૂરો ક્ષત્રિય સમાજ, તો આટલી પણ બાબત આ લોકો ધ્યાનમાં નથી લેતા. તો પ્રશાસન હવે કયા નિર્ણય પર આગળ વધે તે જોવાનું છે. અત્યારે જ એક મેં ન્યૂઝ ચેનલના માધ્યમથી સમાચાર જોયું તો 16મી તારીખે રૂપાલાએ એવો હુંકાર કર્યો છે, હું ક્ષત્રિય સમાજ કરતાં પણ વધુ જનમેદની સાથે ફોર્મ ભરીશ. ત્યારે મારે દક્ષિણ ગુજરાતના અને પૂરા ગુજરાતના ક્ષત્રિયોને એટલું જ કહેવું છે, એક બનો નેક બનો અને આવા નેતાઓની આપણે શાન ઠેકાણે લાવીએ. ભારત માતા કી.
જે અહીં જે વિરોધ ચાલી રહ્યો છે, સમર્થનની વાત આવે તો તમે જે કહ્યું છે, જાહેરમાં પણ કહ્યું છે કે જો આજે રૂપાલાની ટિકિટ ખેંચવામાં ન આવે તો સામેના પક્ષને સમર્થન જાહેર કર્યું. શું તમે અનંત પટેલને સમર્થન કરશો?
હા, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે છેલ્લા એક અઠવાડિયાથી આજે બધો વિરોધનો વંટોળ ચાલે છે ત્યારે કોઈ પણ સામાન્ય નેતા કે ટોચના નેતા આ બાબતે ટિપ્પણી કરતા નથી. ત્યારે અનંતભાઈએ જાહેર મંચ પરથી કીધું છે કે મારો ટેકો રાજપૂત સમાજને છે, ક્ષત્રિયોને છે. ત્યારે કોઈ નેતા સામેથી આવું કહેતા હોય તો અમારે પણ સમર્થન આપવાની ફરજ થઈ પડે છે. એટલે ટિકિટ બદલવામાં નહીં આવે તો અનંત પટેલને ટેકો રહેશે, એમાં કોઈ શંકા નથી.
એમના માટે કેવી રીતે તમે મહેનત કરશો?
અમે લોકોને સમજાવીશું, ઘર ઘર પ્રચાર કરીશું.
આ જે હતા ચાપલધરા ગામમાં જે રજપૂત સમાજ દ્વારા જે રૂપાલાનો જે વિરોધ યથાવત હતો અને બેનરો પણ મારવામાં આવ્યા હતા. આ જે યુવા છે એમણે કીધું કે જે પાર્ટીમાં જે અનેક પ્રકારના જ્યારે બદલવામાં આવે છે અમુક વસ્તુઓ, ત્યારે રાતોરાત જ્યારે બદલી નાખવામાં આવે છે, તો આજે કેટલા સમયથી જ્યારે રૂપાલાનો જ્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, એ પણ જ્યારે મા બેન પર જ્યારે ટિપ્પણીઓ થતી હોય ત્યારે એવો કહી રહ્યા છે કે જ્યારે મા બેન પર ટિપ્પણીઓ થતી હોય ત્યારે આ ઉમેદવારને બદલવો જ જોઈએ. હવે જોવું એ રહ્યું કે જ્યારે valsad dang સીટ પર જ્યારે જેઓ અહીંના જે રજપૂત સમાજના જે આગેવાનો છે એઓ કહી રહ્યા છે કે જ્યારે અનંત પટેલને સમર્થન કરશું, ત્યારે જોવું એ રહ્યું કે અનંત પટેલને કેટલો ફાયદો થશે. આવનાર સમય દર્શક મિત્રો, આપણે મેં કે તમે નથી જોયો કે ઉમેદવારોએ નથી જોયો, પણ આવનાર સમય હવે બતાવશે કે જે રજપૂત સમાજના લોકો સમર્થન કરી રહ્યા છે તો જે કોંગ્રેસ પક્ષને કેટલો ફાયદો થશે. અને એઓની જ્યારે માંગણી છે કે રૂપાલાની જ્યારે ટિકિટ કેન્સલ કરવામાં આવે, તો હવે આવનાર સમય જોવું રહ્યો કે આટલો વિરોધ યથાવત છે ત્યારે રૂપાલાજીની ટિકિટ રદ કરશે કે શું? Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.